સુરતમાં ફરી એકવાર હત્યાની ઘટના સામે આવી છે ગત મોડી રાત્રે ડિંડોલી વિસ્તારમાં નાસ્તાની લારી પર રૂપિયાની લેતી દેતીમાં એક યુવકની હત્યાથી પોલીસ દોડતી થઈ ગઈ હતી ડિંડોલી વિસ્તારમાં ગત મોડી રાત્રે બે ઇસમોએ એક યુવકની ઘાતકી હત્યા કરી નાખી હતી મળતી માહિતી મુજબ ગઈકાલે રાત્રે ડિંડોલી વિસ્તારમાં એક નાસ્તાની લારી પર રૂપિયાની લેતી દેતીમાં સામાન્ય બોલચાલ બાદ બે ઈસમોએ એક યુવકની ઘાતકી હત્યા કરી ફરાર થયા હતા હત્યાના બનાવ બાદ દિંડોલી પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડી પાડવા કવાયત શરૂ કરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગઈકાલે રાતના 8:30 ની આસપાસ દિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢોડિયા કરીને એરિયા છે ત્યાં એક મર્ડરનો બનાવ બન્યો હતો જેમાં ભોગ બનનાર પ્રાણો કરીને એક વ્યક્તિ છે એના મારનાર તરીકે આરોપી ગણેશ

આરોપી વિરુદ્ધ અગાઉ ત્રણસો ચોવીસ નો ગુનો નોંધાયેલો છે એટલે આ બધી બાબતોને લઈ અને કેસ પ્રિપેર કરવામાં આવી રહ્યો છે આ જે ઘટના બની ગઈ ગઈકાલે એમાં જે ભોગ બનનાર છે એ પોતાના ઉછીના પૈસા લેવા માટે જે નાસ્તાની લારી છે ત્યાં આવ્યો હતો આ લારીવાળા સાથે આજે આરોપી છે એની કંઈક મગજમારી થઈ હતી કેમ કે આરોપીએ કોઈપણ જાતના પૈસા દીધા વગર ત્યાંથી સિંચાણા લઈ અને નીકળી ગયો એટલે લારી એને આ બાબતે રોક્યો તો બંને વચ્ચે થોડી ગોલા ચાલી થઈ ત્યારબાદ આરોપી અને ભોગ બનનાર વચ્ચે પણ બોલા ચાલી થઈ એમાં ભોગ બનનાર એને જણાવ્યું કે ભાઈ તું કેમ પૈસા આપતો નથી આને એ બાબતને લઈને આરોપી ઉશ્કેરાઈ ગયો અને એણે ભોગ બનનારને ચપ્પુ માર દીધું અને જે પ્રાઇમરી એમને મેડિકલ એવિડન્સ મળ્યા છે એમાં એક ઘા છે અને એ ઊંડો ઘા હોવાથી ભોગ બનનારનું મૃત્યુ થયું અત્યારે જણાવી રહ્યું છે

જેમાં અમે જીપીએક એકસો પાંત્રીઝેક્ટરના ગુનાઓ નોંધી અને આ લોકોને પકડતા હોઈએ છીએ અગાઉ પણ અમે ઘણા બધા લોકોને એમને રાહદારી જતા હોય પરંતુ ચેકિંગ દરમિયાન અમને કંપની ગયું ખેડૂતો પાસે આ અત્યારે ખેડૂતો વિરુદ્ધ અમે કાર્યવાહી કરેલી જોઈએ અને આ ઘટનામાં પણ આ વ્યક્તિ પોતા પાસે હથિયાર હતું અને એણે મારી દીધું હતું પરંતુ એ પોતા પાસે લઈને ફરતો હતો કે ક્યાંક જોઈને લઈ આવે એ બાબત અમે તમામ સીસીટીવી અને આસપાસ આસપાસના લોકો આરોપી છે બી ત્રણસો ચોવીસ નો ગુનો નોંધાયેલો છે ગયા વર્ષનો ગુનો છે અને એ વખતે પણ એના ઉપર એક્શન લેવામાં આવ્યા હતા અને ગઈકાલે એને કૃત્ય કર્યું છે એ બાબત ને લઈ અને પોલીસ આજે પણ એની ધરપકડ